નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ખાનાય અને ખાનાય હાલ અહીંયા કથા ચાલુ છે. તો આ છે ખાનાય અને અહીંયા ગાડીઓની પાર્કિંગ અને સામે જે ડોમ બાંધેલો છે ત્યાં કથા હાલ ચાલુ છે અને સામે મંદિર આવેલું છે. તો આપણે બાબા રામદેવ પીરના અહીંયા દર્શન કરીશું અને કથા પણ જોઈશું અને કેટલા માણસો છે. નેત્રાની બાજુમાં 8 કિલોમીટર નેત્રાથી દૂર ખાનાય. તો મિત્રો, આ સામે જે ડોમ છે એની અંદર હાલ કથા ચાલુ છે અને પહેલાં આપણે અહીંયા મંદિર છે તે મંદિરે દર્શન કરી આવીએ બાબા રામદેવ પીરના, પછી આપણે કથાનો અંદર જોશું કે કેવા માણસો છે ને કેટલા વાગે કથા શરૂ થઈ રહી છે. હાલ બપોરનો સમય છે, લગભગ 2 વાગ્યાની આસપાસ સમય થઈ રહ્યો છે અને માણસોની ભીડ તમે જોઈ શકો છો. ઘણા અહીંયા આજુબાજુના ગામડામાંથી માણસો આવતા હોય છે. તો મિત્રો, હાલ આપણે મંદિરની બાજુમાં જ છીએ અહીંયા કને અને સરસ મજાનું પ્રવેશ દ્વાર છે અહીંયા. તો મિત્રો, આપણે મંદિર પરિસરની અંદર આવી ગયા છીએ અને સામે મંદિર આવેલું છે અને આ બાજુ જમવાનું પણ ચાલુ છે. તો અહીંયા સ્તંભ જોઈ શકો છો તમે બાબા રામદેવ પીરનો અને સામે મંદિર છે ત્યાં આપણે દર્શન કરીશું, પછી જમવાની વ્યવસ્થા કેવી છે તે પણ જોઈશું આપણે ને બારે પછી આપણે જઈને જે કથાનું જે આયોજન છે તે પણ નિહાળીશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણે દર્શન કરી અને બહાર આવતા ત્યાં કને ભોજનાલય જ્યાં પ્રસાદ મળી રહ્યો છે, તો અહીંયા પણ હાલ પ્રસાદ ચાલુ છે. તો ભાઈઓ અને બહેનો અહીંયા પ્રસાદ લઈ રહ્યો છે.
સાઈડમાં લેજો. 4289, ગાડી નંબર 4289.
તો ભાઈઓ અને બહેનોની અલગ અલગ પ્રસાદની વ્યવસ્થા છે. આ બાજુ ભાઈઓની વ્યવસ્થા છે અહીંયા જમવા માટે.
બધે ઉભે ભાવે.
તો અહીંયા જમવાની વ્યવસ્થા બંને બાજુ કાઉન્ટર છે અને શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા છે જે કથા સાંભળવા. તો સામે તમે જોઈ રહ્યા છો ડોમ આવેલો છે, એ ડોમની અંદર સપ્તાહ એટલે કે કથા ચાલુ છે. તો અંદરનો માહોલ જોઈશું આપણે. હાલ કથા તો બંધ છે, પરંતુ જમવાનો ટાઈમ છે, છતાંય આપણે અંદરનો માહોલ જોઈ આવશું. કેટલા વાગે પછી શરૂ થશે તે જોઈશું આપણે. તો બહુ મોટો ડોમ છે. અહીંયા મેઘરાજી દાદાની તસવીર, સંત શ્રી મેઘરાજી દાદા બ્રહ્મલીન થઈ ગયા તે. અને અહીંયા બેસવાની વ્યવસ્થા ને સામે સ્ટેજ આવેલું છે, જ્યાં સ્ટેજ ઉપર કથા ચાલુ છે. હાલ બપોરનો સમય બંધ છે. સરસ મજાનું આયોજન એવું કરવામાં આવ્યું છે અહીંયા આગળ. બંને બાજુ વચમાં રસ્તો છે અને બંને બાજુ માણસો બેસી શકે, સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજુબાજુમાં મેઘરાજી દાદાની તસવીરો, તેની ઘોડી અને અલગ અલગ જે ફોટા છે તે અહીંયા રાખવામાં આવ્યા છે, જે માણસો અહીંયા આવે તેને તે વિશે પણ જાણવા મળે. અને સ્ટેજની બાજુમાં અહીંયા વીઆઈપી સોફા રાખવામાં આવ્યા છે. તો આ છે સરસ મજાનો એવો સ્ટેજ, અને સ્ટેજ ઉપર અહીંયાથી જે કથા વાંચન થઈ રહ્યું છે. તો શ્રી રામદેવજી મહારાજ શિક્ષા મહાપુરાણ નકળંક રામાયણ એવં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનો અહીંયા આયોજિત સમિતિ દ્વારા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે.
તો વક્તા શ્રી પરમ પૂજ્ય સંત શ્રી મૂળદાસ બાપુ, ગુરુ શ્રી લાલદાસજી બાપુ, રામ મઢી સુરત. ને આ બાજુ વક્તા શાસ્ત્રી શ્રી વિશાલ કૃષ્ણ ટી જોશી દ્વારા અહીંયા કથા કરવામાં આવી રહી છે.
મહારાજ એવં મેઘરાજી દાદાના આશીર્વાદથી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. જ્યોતિષ આચાર્ય, કર્મકાંડ વિશારદ, દેવી ભાગવત, શ્રીમદ ભાગવત પ્રખર વિદ્વાન એવા વિશાલ કૃષ્ણજી મહારાજ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. તો આપણે સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરીએ.
સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. ભાગીરથી અખિલ કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ ભક્ત જનપ્રિય હૃદય વિહારી શ્રી રસરાજ રાસ રાસેશ્વર ભાગવત ભગવાન તથા નકલંગ રામદેવજી મહારાજના ચરણમાં વંદન કરી ચેતન સમાધિ ગોડજી પીર દાદાને દંડવત કરી નેજાધારી નકલંગ ધણીને સાષ્ટાંગ કરી અને તમારા હૃદયમાં બેઠેલા પરમાત્માને વંદન કરી આવો. કાલની ભક્તિ ગાથાને જ્યાંથી મૂક્યું હતું ત્યાંથી આપણે શરૂઆત કરીએ. ભાવ આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનનમાં ને, આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનનમાં ને, સખી અમારે આંગણે આ તો કંચન વર્ષે મેં, સખી અમારે આંગણે આજ કંચન વર્ષે મેં. જેની જોતા તા વાટો આખરે ઈ દર્શન દેવા આવ્યા હતા. પૂજ્ય કિશનનાથજી મહારાજ બારા અઠરા એ સંત ચરણને યાદ કરું. આપણી વચ્ચે ઉપસ્થિત સમુદ્રનાથજી મહારાજ, જેમણે હમણાં દર્શન દીધા. નાથ સંપ્રદાયના આ બધા અધિપતિઓ છે. વર્તમાન સમયમાં જેના દર્શન દુર્લભ છે તેઓ પણ દાદાની સમાધિએ દર્શન કરવા માટે આવ્યા છે. આનાથી મોટો આપણા માટે યોગ કયો હોય? અને એ પદ ઉપર જે બેસે ને એ શંભુ યતિ ગોરક્ષ. નાદ વાગે કાલ ભાગે, ધ્યાન કી ડોપી ગોરખ જાગે, ગલે મેં નાગ પુષ્પ કી માલા, રક્ષા કરે ગુરુ ગોરખનાથજી મહારાજ. બાલા ચાર વાણી ચાર ખાણી, ચંદા સૂરજ પવન પાણી, એકોમ દેવા સર્વલિંગ સેવા, જોત પાઠ લઈ ફરશું દેવા. એવી એક ઉજળી પરંપરાઓ આપણી વચ્ચે બિરાજિત થઈ છે. કાલે જરાક ઠંડી વધી ગઈ ને તો ખબર પડી ગઈ કેમ છે. અને અમારા બાવલિયાઓ રોજ રાત્રે 2:30 વાગે તો નાવા પડશે ને, એ 3:30 વાગે તો શ્રૃંગી વાસે અને અહીંયા ધૂણા થપાશે, અને એ ધૂણાના દર્શન જો બ્રહ્મ મુહૂર્તમાં થઈ જાય ને તો એનો વૈકુંઠનો રસ્તો ક્લિયર થઈ જાય, બહાર સાફ થઈ જાય એવા ધૂણા. આપને કદાચ ખબર નહીં હોય તો આ પવિત્ર જગ્યાએથી કહી દઉં, જે પરંપરાઓ તમારી ને મારી વચ્ચે આવી છે એ લગભગ તો સંસારીઓના ઘરે જાય નહીં, અને જાય ને તો એને આંગણું જોઈએ, એ કોઈના ઘરમાં રહે નહીં પાછા. અને